તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયામાં. આપણે આવી ગયા છીએ પૂરેપૂરી સ્કોડ લઈને જાય છે. આપણે કીમાં ગયા? એટલે ગયા કીમાં? ક્લાસ સ્કોડમાં રેન્ક છે ને, જોજો ક્યાંક ઓછી તની સાદી ના નીકળી પડે. ના, એ તો રેન્ક જ લાગે છે, નકર આમાં નક્કી ન હોય. ઓછી તને સાદી નીકળી જાય તો આપણી સાદી થઈ. એ સાદી, સાદીનું નામ ના લ્યો મારા પાસે.
क्या बोला तूने?
સાદી હજી વાર છે. હા, સાદી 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 હું મંડાણો હું એ પણ સાદી એટલે મારો meaning simple class code, simple simple. એને ટૂંકમાં આપણે અમારી આ સાઈડમાં સાદી કે ગમે ઓલા સાદું પાન એક બનાવી દેતા ભાઈ. એક સાદી ચા દે મસાલાવાળીની સાદી, એક સાદી સોડા દે, એના ગુણે સાદી. ઓલી સાદી નહીં, એ સાદીની વાર છે હો ભાઈ. આ એ સાદી હમણાં કરાય જ નહીં. સાદી કરીને ક્યાં જિંદગીને ઝંડ બનાવી? અરે ના ભાઈ ના, ના મુન્ના ના, સાદી ના કરાય. એટલે એમ કરાય એવું નહીં કે ના તારી ભલી થાય એટલે તું તારે શાદી કરવી, ઊભો રે જ્યારે તારી શાદી કરી નાખું. હાલે લે, એક મારું નેટવર્ક બહુ ચોટે. એટલે શાદી કરાય એવું નથી કરાય, પણ સમય તારી યારો પાછળથી કોક છે ખવું જોઈએ. તારી ભલી થાય, મને વાત કરવા કા નથી દેતા? એટલે પતાવી નાખ્યું, મારું નેટવર્ક ચોટે. શાદી છે ને સમય આવે ને ત્યારે કરાય. જ્યાં તમે સક્સેસફુલ થઈ જાઓ, તમે તમારા પગ ઉપર ઊભા થઈ જાઓ અને તમે લાયક થઈ જાઓ તો એ શાદી કરાય. હા, નકર છે ને શાદી કર્યા પછી જિંદગી બગડીને ધૂળ થઈ જાય. એટલે તમે પહેલાં સક્સેસ થાવ ને પછી શાદી કરો, નકર તમારી ઘીવડું નીકળી જાય ભાઈ. હા, એટલે મેં કરી નથી પણ મેં બીજાનું જોયું એટલે હું કહું છું. હા, તમારું ઘીહોડું નીકળી જાય. પહેલાં સક્સેસ થાવ ને પછી શાદી કરો. હવે બંદાની લોકેશનની તો આપને ખબર પડી ગઈ છે, પણ નેટવર્ક એવું હાથ ધોઈને વાં પડી ગયું છે કે કંઈ ઘટે નહીં. જોયું ના? તમે જોવો, તમે જોવો, આ આપણે નેટવર્ક વાળા, મારાથી હવે મારે બોલવું નથી, નકર ને હું મને એટલી ખીચ ચડે છે ને નેટવર્ક વાળા ઉપર કે નેટવર્ક વાળા ખીસડ ખાયો. તમે અહીંયા હોત ને તો તમને છે ને હું વન ટેપ મારી દેત. હા, ભલે મને આવડતો નથી તો હું ધરાર મારત. લે કા ના લાગે ધરાર ધરાર મારત, ધરાર ધરાર લગાડત, ધરાર મારત તમને વન ટેપ. હા, જોતા ખીસડ ખાયું નેટવર્ક. અરે પિંગ પણ આમ હોથી હેઠી જાતી જ નથી, એટલે હોથી હેઠી જાતી જ નથી. કેવી ખીસડ ખાઈ છે. બંધો છે અહીંયા, બંધો છે, બંધો છે, અરે બંધો છે પાછળ. મારે કંઈ બોલવું જ નથી, મારે એક પણ શબ્દ નથી બોલવો, નકર નેટવર્ક વાળા તમારી.
તમારી ભલી થાય. હા, હવે આમ ના હોય. હાવ જો રહ લઈ ગયા ને તમે આજ પૂરેપૂરો રહ લ્યો. ના, આજ તમે લઈ જ લ્યો રહ. તમારે મારી પથારી ફેરવવી હોય ગેમની, તમે આજ પૂરેપૂરો રહ લઈ લેજો. હા, જો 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 જો, હા, તો એ નોક કરી જોયું ને. બાકી આપણે તો એ કલાકાર છે એ તમને તો ખબર જ છે, તો એમાં પૂછવાની વાત જ નથી આવતી. આપણે કલાકાર છે, નેટવર્ક ના હોય તો એ પતાવી નાખીએ. હા, એક જ બંદો ભૂઈ નાખજો. હા, બટેકા રીંગણા અને ભેગો બાજરાનો રોટલો વાટકામ નાખીને ભૂઈ નાખો એને, ભૂઈ એકદમ આમ ભૂહલિયું કરી નાખો. ક્યાં એ છે, ક્યાં દેખાય ને ભૂહલિયું જ કાઢજો. હું તો તમને સાચું જ કહું છું. એ બ્લેક પાસે, બ્લેક પાસે માથે લાલ ઢીપકું મારા નેટવર્કની. મારે કંઈ બોલવું નથી, મારે બોલવું કાંઈ નથી, નકર તો હું આની પથારી ફેરવી નાખું. મને આજે એવી ખીચ ચડે છે ભાઈ. નેટવર્ક તમારી એક બેન ત્રણ. હા હા, આમ ના હોય, રહ ન લઈ જવાય. એ માથે બંદા, માથે બંદા રે વરે. ઓ પ્રભુ, હે પ્રભુ હરિરામ કૃષ્ણ જગન્નાથમ પ્રેમાનંદે. આ નેટવર્ક વાળાઓને તમે છે ને જલ્દીથી જલ્દી ઉપાડી લ્યો. એટલે નેટવર્ક વાળાઓ કાં છે ને હાવ બંધ કરી દ્યો, ધબડકો કરી દ્યો, અને કાં એકદમ છે ને આમ પાણીને રેલા ગુણે હાલવું જોઈએ એવી રીતે કરો. આ ધોળિયું કરીને હું મૂકી દ્યો છો, કોકની જિંદગી ખરાબ કરી નાખશો તમે. અધોડિયાને નેટવર્ક કરીને મૂકી દે અધોડિયા. તમારી ભલી થાય, તમને એક બેન તમને કરડે કારોતરો નાગ. તો મારે શું કેવું હવે? હા, હદ ખીચ ચડાવી દીધી, મારા મગજનું હાવ ભરતું થઈ ગયું ભાઈ. તઈ નહીં હું હવે મારે એવું કરવું. હા, ગ્રેનેટનો ફૂલ પાવર. હું ગ્લુવોલ ના પડ્યું. નેટવર્ક, નેટવર્ક, ગ્લુવોલ, નેટવર્ક, નેટવર્ક વાળા તમારી એક બે ઉડો ઓમ ભટ્ટ સ્વાહા. હા, એટલે કોઈને કાંઈક આવડતું તારી. અરે અરે, લે ના, લે ના, લે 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 લે. હવે બે શબ્દ મારે તો નથી બોલવા, પણ મારા મગજને બોલવા છે, પણ હવે બોલાતું નથી ને મારે કરવું શું મને કાંઈ જાણ નથી પડતી. હો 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 ભાઈ, એલા હવે તો હવે નથી રમવી જ નથી, મારે ગેમ જ નથી રમવી, નથી રમવી.
ખતમ, bye bye, tata, good bye, ગયા.